ઘણી વખત લોકોને લાગે કે ચંદન કઈ રીતે વાવવું? ચંદન પરોપજીવી છે, એટલે એને એકલું જાતે નથી થઈ શકતું. તો આટલા મોંઘા છોડ આપણે ત્યાં અવેલેબલ કઈ રીતે થાય? આ વર્ષે લાખોની સંખ્યામાં આવા છોડ આપણે આપ્યા છે, હજુ પણ આપવાનું ચાલુ છે. હજાર છોડ ખાલી વાવીએ તો પણ દસ કરોડ રૂપિયાના વૃક્ષો થઈ જાય.
બનાસકાંઠાના ખેડૂતો ખેતી અને પશુપાલન સાથે આવનારા સમયમાં ચંદનની ખેતી થકી લાખોની કમાણી કરી શકશે. બનાસકાંઠાના ખેડૂતો ચંદનની ખેતી કરી શકે તે માટે બનાસ ડેરીએ અભિયાન હાથ ધર્યું છે. કેટલાક ખેડૂતોએ પોતાના ખેતરમાં ચંદનના વૃક્ષ વાવણી પણ કર્યા છે. વૈજ્ઞાનિક પદ્ધતિથી જો ચંદનની ખેતી કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાને ચંદનનું જંગલ બનાવી શકાય તેમ છે. ચંદનના જે છોડ વાવણી થયા છે તેનો